બ્રાહ્મણવાડા સેન્ટરની શાળાઓમાં 6થી 19 વર્ષ સુધીના શાળા બહારના બાળકોનો સર્વે કરવામાં આવ્યો. ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા ક્લસ્ટરમાં શાળામાં ન જતા બાળકોને શોધવાનું અભિયાન હાથ ધરાયું. રાઇટ ટુ એજ્યુકેશન અનુસાર દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર છે અને રાજ્યમાં એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તેવા હેતુસર 6 વર્ષથી 19 વર્ષ સુધીના શાળા બહારના તેમજ અધવચ્ચેથી ઉઠી ગયેલા દિવ્યાંગ સહિતના બાળકોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. જેને લઈ ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા ક્લસ્ટરમાં ઊંઝા તાલુકાના AR and VEO Meena Patel અને સીઆરસી બ્રાહ્મણવાડા અલ્પેશ શ્રીમાળી દ્વારા બ્રાહ્મણવાડા અને વરવાડા વિસોળ ગામના આજુબાજુ વિસ્તારમાં શાળા બહાર તેમજ અધવચ્ચે શિક્ષણ છોડી દીધેલ બાળકોનો સર્વે કરવામાં આવ્યો. તેમજ આચાર્યશ્રી અને સ્ટાફ સાથે સર્વે બાબતે મીટિંગ કરવામાં આવી. તમામ શિક્ષણ પરિવાર આ કાર્યક્રમમાં જોડાય તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.